જય માતાજી મિત્રો, તો આજ તો હવે ઉત્તરાયણના બીજ બે ઉત્તરાયણ આવી જઈ હે અને અમે આવી ગયા તાબે પતંગ ચગાવવા. અમારા શું કહેવાય, અમારા એક્ટરો બધા જે આઈફોન લેવા. અમારે તો જો કે સગવડ હતી નહીં, એ તો તમારા બધાને એકને એક શર્ટ જોઈને તમને ખબર પડી જતી હશે. અને આમાં પતંગ ચગાવવાનું ચાલુ હ. આ બંકો બોતા કબન, તમારા ભાષામાં કહેવાય ખબર નહીં, અમારા ભાષામાં મને કબન કહેવાય, કબન બોતીએ જે તે પણ બોતતા આવડે હ. આ તો કોઈ કહેવાય નહીં, તમને જ કહું. અને આપણો એક પતંગ ચગી ગયો, એક એક્ટર પતંગ ચગાવી રહ્યો. પહેલું ચલો પતંગ બતાવી દો. તો આ પતંગના 5 રૂપિયા બગડ્યા એવું લાગે હ. અને આપણો એક પતંગ ચગી ગયો હ, બજારમાં મૂકી દીધો.
તૂટી ગયો. હા, ચલો જેવો ગાઈસ, અમે પતંગ ચગાવી દીધો. ખાસી ઢીલ દોરી શું નાખી. હા, જોઈ લો તમે. હવે ગામમાં ચગા એક કેસ કરાવશું, તમે જોતા રહેજો.
અને હવે અમારા વીડિયો બનાવવા જબ્બર તકલીફ ભરવાની, જેમ કે અમારા એક્ટરો બધા પતંગ ચગાવશે. અને જોઈએ અમારું
અને સમય એમ નહીં, અને સમય સંજોગે ઉતરેના વીડિયો આવશે મજબૂત.
અને સમય સંજોગે અમે ઉત્તરાયણ બેક ઉત્તરાયણનો વીડિયો બનાવવાનો હોય, પતંગ લૂંટવાનો નહીં બનાવવાનો હોય. ઘણી બધી સ્ટોરીઓ મેં વિચારી મેલી હ, પણ આ અમારા એક્ટરોનો ટાઈમ નહીં વીડિયો બનાવવાનો. બાકી મારે તો ટાઈમ નકરા ટાઈમે ટાઈમ ટાઈમ ટાઈમ. ખૂબ એમ ખૂબ લાઈકો કોમેન્ટો કરતા રહેજો. બે હાથે બે હાથે, શરમમાં ના રહેતા, કોઈ જાતની અમારી શરમ રાખતા નહીં. અને બકા હવે તારો વારો પતી ગયો, હવે મારો પતંગ ચગાવવાનો વારો આવ્યો હ, પકડજો ખાલી. ગામમાં કોઈ એવું હ નહીં આપણે હું પતંગ ચગાવું, કોઈની તાકાત નહીં હું અમુક કેસ કરાવવા આવે એવું કોઈ તો હ નહીં. અને આ દોરી બધી પતાવી દેવાની હ, કેમ કે પોરની હ, પોરની નહીં પરારની. પોર તો અમારે ઉતરાણ કરવાની જ હતી, પણ પૈસા ના ઉને પૈસા તો નહીં, પણ કોક કરશું આખું પાછું. અમારે સુનાન કિડની બિડની માર્કેટમાં લાવશે.
મારી કિડની વેચીને આઈફોન લાવવાનો હોત. એક આઈફોન આવી જાય મેળ પડી જાય.
જો અમારે એક એક્ટરે આઈફોન લાવી દીધો હ, અને અમે હવે 3 જણા બાકી હ.
લે તું બીજો ચગાવ, લે આટલું કટી કરી રાજે. હવે જોડી આટલી રાજે, તું બીજો ચગાવ
બ્લોગ બને જ છે તમે.
રાજો, કટી કઈ રાજે, બીજો ચગાવ તું.
અમને પતંગ એવો ચગાવે ને તો દેખાતો જ નહીં કેમેરામાં તો.
ના ના ચગાય તું ચગાય.
ના ના, આટલી આટલી કટી કઈ રાજે. લે એરો ચગાવ અને તું પેલું લગાવી દેજો કોક.
આજ માર્કેટ અને બીજો પતંગ હ, જો પૈસા તો ચગે તો ચાન્સ છે, ચાન્સ તો જો પેલા આપણા ફેન જો ખાલી આપણા ફેન બતાવી દો ભાઈ. હા,
હાર્દિક તોડતો નહીં હો.
ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને કરી નાખો એમનું.
હા, આ બધા નેહારી અત્યારે છૂટી છૂટીને જાય ને તે બધા હાર્દિક ને હું કે હાર્દિક
હાર્દિક ભાઈને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. મને નહીં કરો ને મારે હાઇડિંગ કરવાનું, પણ આ તો કોઈ કહેવાય નહીં,
તમને જ કહું.
અજય ભારે ઠમક્યું ને મારે તૂટી જાય પતંગ.
આ તો તમને જ કહું. અને આપણો આ બંકો હવે મરે મરે ચગવા જ મંડ્યો હ.
પટા તારી કાપ એટલે હું આવી જાય વચ્ચે અને મારી કાપવા એટલે તારા આવી જાય.
અરે એ તો ના પેલું યાર, હું વાત કરી છે.
અને તમારો પતંગ જતો રહ્યો લે.
અરે પતંગ હાલ મરું કાલ મરું થઈ રહ્યો, અભી હાલ મરું કાલ.
ઓય બધા ઠંકો ના અલે જતી મારી હંગમ.
એ મારી શોખ.
અલે આ તો કાપવા બેઠો. સમજ્યું ના મારે બધા ભાગી જાય પતંગ તો તૂટી જાય, તૂટેલો ખબર હે.
અરે ના ભાગે ભાગી જતો, ભાગી જાય ને તો ભાઈ ઉતરી જવાનું, ત્યાં બીજા પૈસા થા નહીં.
એ તો નોમે લઈ આવવાનો. હવે આપણે નોમું ચાલે જ છે, ટેન્શન પણ કોઈ ચગાવતા નહીં ગાઈ ચગાવવા.
જો કોક ચગાવવા આવો તો બરાબર, બાકી આપણે જોડે બીજો પતંગ લાવવાની સગવડ તો હોય નહીં. આ દોરી કોકે દોનમાં જ કરી છે પણ મને યાદ નહીં. આપણે બધું ગિફ્ટમાં બહુ આવે, આ તો કોઈ કહેવાય ને તમને જ કહું.
આપણો પતંગ વાળી ઊંધો પવન આમ આમ ચગી રહ્યો.
ઊંધો પતંગ આવી ગયો.
ચગાવ લે પતંગ ચગાવી રાખે જરા.
તમારા બગા તાકાત નહીં ને પતંગ ચગાવવાની?
આપણો પતંગ જ ઊંધો પવન આમનો ને પતંગ આમ ચગી રહ્યો. તમે જોવો યાર શું કરવાનું કયો.
ચાલ લેતા આવો.
કોઈ પતંગ ચગાવતા નહીં, ચેમ નહીં કોઈ ચગાવતા નહીં.
આ ના ના એવું નહીં, કર્મ કર્મ સંબંધ નહીં બગાડવાનો.
ચોરી જો લો હાર્દિક
આ ગોમમાં બધાને લાગે ને કે બે પતંગ ચગ્યા એટલે વાંધો ના આવે, ચોરી જ મેળવાની.
હાલ ઘરે બધા પતંગ ચગાવતા હતા ને હારું. શું થયું લે હાર્દિક?
કાલ હે ને મન ખોટું નહીં કરતા તો કોઈ કહેવાય નહીં, તમને જ કહું. કાલ હે ને 10-15 પતંગ ચગતા હતા અને આજ મેં ચગાવ્યું ને મારે કોઈ હોમું પડવા વાળું નહીં. પહેલી બોલ શું કહેવાય?
આખા ચગાવ શું કરી
અમારા આઈડીનો મેન વિરોધી તમે જોવો, આ બતાવી દે ભાઈ, આ વિરોધી બતાવી દે, આ બહુ ડાચે બરો.
એ હાલે.
અને એનું છોકરું કોણ ચગાવશે? ચગાઈ જલે આખા ચગાઈ ટેસ્ટ તો કરાય.
જાન તું જોરે રે જોરે રે ઢીલના બિલ ચોરાય ને તો પૈસા.
કોઈ ચગાવતું જ નહીં યાર પતંગ, તમે બે ચગાઈ રહ્યા.
જો આપણો પતંગ જો ખાલી છે પૈસા વસૂલો,
ચાલો આનંદ જાઉં.
કદી લવાય નહીં આવો પતંગ માની વગર. તું તો ચીમ જાય.
તો આપણું પતંગ તો ઊંધો ચડ્યો.
આ તો પેલા લાલભાઈ સારું લાગે, બે બે પતંગ ઊંધા જાય તો પણ
બે તમાર બે,
આ તો સારું લગાડવા કેવું પડે પતંગ પણ નહીં સારું યાર.
બસ તમાર બે ના સાઈડ ડોવાયો.
એ ચગી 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 ચગી.
ચગ્યો આગળ થવા આખો વાહ.
ખોવા ખાલી કરી નાખીશ.
તું જા ને કે હું ને
ના ના તું રાત પટાવવા નેતા તે નીકળી જાય આ બધા તો રે એટલે પાછા થઈને જાય પાછા તો હું પૈસા વાળો થઉં ને પછી આ દોરી તું લઈ જજે બસ.
આ લોકેશન તો જો કેટલું મજબૂત છે.
ના.
અભી પટેલ મામા એક પતંગ પેલો કેસ
આજે આ તો ભાગી ગયો લે.
પતંગ પતંગ હાલ તો વખોણ કરતા હતો હકી પેલો પતંગ બતા જલ્દી ચૂમ ના થાય.
એને પતંગ તો રે તુમ થા.
આઈફોન હવે આજ આવી ગયું, પણ આજ તો અમે બનાવવું પડશે ને યાર.
અરે અરે ભાઈ રે પતંગ ચગાઈ
નવરો થઈ ગયો, પતંગ ઉપર જઈને ભાગી ગયો.
આ માતાજી જોડે જોર હટના આશીર્વાદ લઈને અમે એક 16 પ્રો મેક્સ લાવી દીધો.
લાય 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 લાય, કેસ કરાજે, કેસ કરાજે, લાવ કરી.
હવે એક કાપીને ખાલી મને ખબર હ.
ના, હું કાપુ લાય તો તું કાઢાય બધું.
હાલે ઉપર આમાં
કા ખેંચી ના, ખેંચી ના, આપણે તો બહુ થઈ ગયેલા દોરી.
ના ના દોરી તો બગાડશે.
એટલે જોડે રહીને કઢાવવાના પ્રયાસ કરી રહ્યો એક ભાઈ. હા,
ખેંચી ના, ખેંચી ના, શું કરી?
આ પતંગ ભાગી ના
અરે હો, ખેંચતો નહીં, હજાર ભાગી જાય પતંગ, બીજું કોઈ નહીં. આપણે નવરા થઈ ગયો, પછી બીજા બે પતંગ લાવ, પછી પતંગ તો ચગાવવાના. આ લે,
આ ભાઈ ખેંચાય છે.
ઉતારા કોઈ પેલો તો
આ જજાય ભરા.
ને એનું છોકરું લાગે ને લે
એ પતંગ ચગાવવા તો ઉતારવા
અલે આ લઈને આલે, કચી નાખી.
એવું કરો હોય ને, વાત સાચી હે.
ખેંચી લે, ખેંચી લે, નીચે નાખી ખેંચી લેવું કરી.
નવગન
હાલ ના ખેંચે, હવે કરા લે.
બીવા લે રહ્યો.
ખેંચી લે, ખેંચી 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 ખેંચી. ખેંચ અમે લાવી દીધો પતંગ જ અમે લાવી દીધો.
તો આવું કે આ દૂર નહીં શું કહેતી.
પણ એ તો તારે એમ કે
હવે નેચી ના ખેંચ, નેચી ના ખેંચી લે.
આ માતા કોમ ના કરજે, બધું જાય ને એમાં.
એ લંકાચી નાખે નહીં લે. શું નેચી નેચી જાજે હે રહ્યા.
ચાલે નહીં નહીં કાપું
એમ કાપી નાખે.
લે. આમ મને લાગે ભાગી નોખશે કાપી નાખવાને બદલે તો છોકરાને
આ ભાઈની સ્ટાઇલ તો જોયે,
કાપી બગે એમ કરીને ચગાઈ.
અરે તું આવ્યા.
હવે ના મિલતો, હવે ખેંચી લે.
સફળતાપૂર્વક એક કાપી નાખી.
અમે પ્રગતિના પગથિયે ચડી ગયા, પણ પતંગ હલવાઈ રહ્યો.
આપણો પતંગ હલવડો ગાય મંદિરે ભરવાનો છે.
હવે
હવે કોઈ નહીં, તોરીને કરે.
ના ગમે તે કે ભાઈ તું ભરાયો તારે કાઢવાનું.
ચોકણ હલે પતંગ ચો દેખાતું.
એટલે મંદિરે ભરાઈ રહ્યો લે, ઉખડી જાય સારું.
આ તો નવરાત આવે એટલે માપનો વ્લોગ બનાવી દીધો અને અમારો પતંગ હવે ભરાઈ રહ્યો. જય માતાજી મિત્રો, વ્લોગમાં જોડાઈ રહેવા માટે અને અમે અવનવા વીડિયો મૂકતા રહ્યો અમારા આઈડીમાં, કોમેડી વીડિયો, ઇમોશનલ વીડિયો, તો સપોર્ટ કરતા રહેજો. તમારા નેના ભાઈ સમજીને, જો કે હું તો મોટો હું પણ તોય સપોર્ટ કરજો.